તો સ્વાગત છે તમારું બધાનું એક નવા ગેમ પ્લે વિડીયોમાં. આજે હું રમવાનો છું Truckers of Europe ત્રણ. બેસિકલી આજે મારે ટ્રક ડ્રાઇવિંગની જોબ કરવાની છે, જેમાં મારે પ્રાગ ગામથી લિંજ ગામ દૂધનું ભરેલું ચૌદ ટનનું ટેન્કર પહોંચાડવાનું છે. પ્રાગથી લિંજના ડિસ્ટન્સની આપણે વાત કરવી તો બસો આડત્રીસ કિલોમીટરનો સફર છે. છ કલાકમાં મારે આ ટેન્કરને લિંજ ગામ પહોંચાડવાનું છે અને તેના મને મળશે બાવીસો ને ચુમ્માળીસ યુરો, એટલે કે બાવીસો ને ચુમ્માળીસ યુરોપિયન કરન્સી મને મળશે. તો બસો ને આડત્રીસ કિલોમીટરના આ સફરમાં તમને વાતાવરણ બદલાતું જોવા મળશે, ટ્રાફિક જોવા મળશે, એક્સિડન્ટ જોવા મળશે, નવા નવા નજારા જોવા મળશે અને બીજું ઘણું બધું જોવા મળશે. તો ગેમ પ્લે ખૂબ જ મજેદાર છે, આખો વિડીયો જોજો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો દૂધના ભરેલા આ વિશાળ ટેન્કને લઈને હું હાઈવે ઉપર આવી ગયો છું. ગાડીવાળાને કંઈ બે મિનિટ શાંતિ રાખજો, હું હાઈવે ઉપર ટ્રકને ચડાવી દઉં ને પછી તમે તમારે તમે જાઓ. મને ખબર છે તમારું ઉતાવળ છે, ઉતાવળ મારે છે, કેમ કે છ કલાકની અંદર મારે બસો ને આડત્રીસ કિલોમીટર કવર કરવાનું છે, તો ટ્રકને મારે ફટાફટ જ ચલાવવો પડશે. આ સિટી છે પ્રાગ સિટી, ખૂબ જ વિશાળ સિટી છે અને ખૂબ જ સુંદર સિટી છે. તમે જોઈ શકો છો આ સિટીનો નજારો. ઘણા બધા આ સિટીની અંદર ઘણી બધી ફેક્ટરી આવેલી છે, તો ઘણા બધા જોબ પણ આ સિટીમાં મને મળી રહેશે. તો કાંઈ ટેન્શનની વાત નથી. આપણો ટ્રક ડ્રાઇવિંગનો આ ધંધો મસ્ત હાલે છે, ધમધોકાર. આગળ ટ્રાફિક જામ છે, મને એવું લાગે છે એક્સિડન્ટ થઈ ગયું છે. રસ્તા ઉપર હાલવી એટલે એક્સિડન્ટ તો થતા રહે. બહાર નીકળ્યો, હજી સ્ટાર્ટ કરી છે જર્નીને, કાં આપણને એક્સિડન્ટ જોવા મળશે. ઓ ભાઈ, ગાડીવાળાએ ટ્રકની પાછળ ગાડી નીચે ભરાઈ દીધી, પાછળથી ટ્રક અધર થઈ ગયો. કેબિન વ્યૂ જોવો તમે એકવાર, લાગે ને એકદમ રિયલ ટ્રક હાંકતા હોય એવું. અને સામે મોબાઈલમાં લ્યો એ મર્યો,
हक दिया।
લ્યો કર્યા ને જતના, જે વાતની બીક હતી એ જ થઈ, એક્સિડન્ટ થઈ ગયું. પણ વાંધો નથી આવ્યો કાંઈ. સામે હોર્સ છોટા અહીંથી વાળાને ગોબોય નથી પડ્યો, મને કાંઈ નથી થયું. ટ્રાફિક થઈ ગઈ છે, અહીં ફટાફટ નીકળી જવાય, ઊભું ન રહેવાય. સારું કર્યું લે, કાંઈ વાંધો નહીં થયો. પણ જો આ ટેન્કર ઊંધું પડી ગયું હોય ને તો બધું દૂધ ઢોળાઈ જાય ને આપણી બધી મહેનત એળે જાય ને પૈસા દેવા પડે એ નોખા. પણ કાંઈ વાંધો નહીં થયો, બચી ગયો છો. આ સિંગલ પટ્ટીનો રોડ છે ને, આ કણ આ જ પ્રોબ્લેમ થાય. એક તો નવી નવી ગેમ મેં ઇન્સ્ટોલ કરી, બહુ સારું રમતાય નથી આવડતું, અને એમાં આવો સિંગલ પટ્ટીનો રોડને આવડા મોટા ટ્રકને હેન્ડલ કરવો એટલે એ નાની વાત ન કહેવાય. પણ કોઈ વાંધો નહીં, ધીમે ધીમે હું હાઈવે સુધી પહોંચાડી દઈશ. હાઈવે બહુ આઘો નથી અહીંથી. એટલે ભાઈ રોંગ સાઈડમાં હું વયો જાઉં વારે વારે. આ પાતળો રોડ છે ને કંઈ ખબર નથી પડતી. ફૂલ વ્યૂ કરી નાખું એકવાર તો વધારે મજા આવશે એવું મને લાગે છે. હા બસ આ ફૂલ વ્યૂ ખબર તો પડે ને કે ટ્રક ક્યાં હાલે છે ને ક્યાં નહીં. આસપાસનો નજારો જુઓ એકવાર, લીલા લીલા ઝાડવા, ઊંચા ઊંચા પર્વત ને મોટી મોટી ફેક્ટરી ને આ બધું મળીને જ આ ગેમને રિયલિસ્ટિક બનાવે છે. ગેમના ગ્રાફિક્સની વાત કરું તો ગેમ એકદમ સ્મૂથ હાલે છે, જરાય શોર્ટતી નથી, સાઠ એફપીએસ ઉપર હાલે છે અને એકદમ હાસુકલો ખટારો આંકતો હોય ને એવું જ લાગે છે. તમારે આ ગેમને ટ્રાય કરવી હોય તો કરી શકો છો. કમેન્ટમાં મને પૂછજો એટલે હું તમને લિંક કમેન્ટમાં મોકલી દઈશ.
લ્યો ભારે કરી કર્યા ને જતના. થોડીક વાર ધ્યાન આગું પાછું જાય ને તમારે યાર વાત કરવામાં રહું છું ને એટલી વારમાં ટ્રક સીધો એક્સિડન્ટ જ થઈ જાય. રસ્તો હાંકડો છે ને એટલે છ કલાકમાં મારે બસો ને આડત્રીસ કિલોમીટર કવર કરવું હોય ને તો ઓછામાં ઓછો પચાસ સાઠ તો ટ્રક હાલવો જ પડે. પણ આ ક્યારનો સિંગલ પટ્ટીનો રોડ છે ને તે ધીમો ધીમો ટ્રક હું હાંકું છું. પણ હવે શાયદ મને એવું લાગે છે કે ડબલ પટ્ટીનો રોડ આગળથી ચાલુ થઈ ગયો, કે બ્રિજ હોય એટલે ડબલ પટ્ટીનો રોડ આટલી જગ્યામાં જ હોય. પણ ડબલ પટ્ટીનો રોડ આવી જાય ને તો પછી કાંઈ ટેન્શન નહીં. હો હો હાંકું હો હો લગભગ તો હાલશે. ત્યાંથી વળવાનું નહીં હોય ને? ના ના નથી વળવાનું. આ વળવાના ચક્કરમાં હમણાં એક્સિડન્ટ થઈ જાય રહી ગયું. ઓ ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો કે હું? હા વરસાદ ચાલુ થઈ ગયો. મેં તમને સ્ટાર્ટિંગમાં કીધું હતું ને કે વાતાવરણ અલગ અલગ આમાં બદલાતું દેખાય છે આ ગેમમાં. તો વરસાદ ચાલુ થઈ ગયો છે, વાઇપરે ચાલુ કરી દો એટલે કાચમાં ચોખ્ખું દેખાય જ ખરું. વરસાદ ચાલુ હોય ને ટ્રકમાં ધીમે ધીમે ગુજરાતી ગીત વાગતા હોય ને આવા ફ્લાયઓવર નીચે ટ્રક હાંકવાની કેવી મજા આવે. આ હા હા, તમને એકવાર ટ્રકનો ફૂલ વ્યૂ દેખાડી દઉં તો જોઈ લો, પાણીના ખબોચિયા રોડ ઉપર ભરાઈ ગયા છે અને આસપાસની ગ્રીનરી એક નંબર ગ્રીનરી છે. હવે વિડીયો ડાયરેક્ટ હું હાઈવે ઉપર જઈને જ ચાલુ કરીશ, કાં વિડીયો સ્કીપ કરી દઉં. ઓલ રાઈટ ગાઈસ, તો હું હાઈવે ઉપર આવી ગયો છું ને વરસાદ બહુ વધારે આવવા માંડ્યો છે. અહીંયા હાઈવે ઉપર પાણી ભરાઈ ગયા છે અને રસ્તો એકવાર તમે હાઈવે જુઓ એકદમ સ્મૂથ મક્ખન છે. હવે ગાડી સ્પીડ પકડશે, હો હો તો આરામથી વહી જશે એવું મને લાગે છે, કેમ કે રસ્તા દેવા છે ને એકદમ સ્મૂથ, હો હો ગાડી હાલતી હોય તો ખબર ન પડે. અને હવે વરસાદ રહી ગયો છે ને તડકો નીકળી ગયો, પણ થોડું થોડું જે પાણી પીડ્યું છે એ હમણાં સુકાઈ જશે. પણ આ હાઈવેની આજુબાજુ એક દુકાન નથી આવી, એક પેટ્રોલ પંપ નથી આવ્યો. ટ્રકમાં પેટ્રોલ ખૂટવાની તૈયારી છે, એક જ ખૂટો વધ્યો છે અહીં નીચે તમને દેખાતું હોય. અને જો અડધા રસ્તે પેટ્રોલ ખૂટ્યું ને તો જદમારી થવાની છે. આપણે જે બહુ આઘું જવાનું છે અને પેટ્રોલ હાવ ઓછું છે, તો સિટી આવી જાય, પેટ્રોલ પંપ આવી જાય તો સારું, નકર તો જદમારી થશે. આગળ કાંઈક મોટી મોટી ફેક્ટરી હોય એવું દેખાય છે. આ બ્રિજ એકવાર તમે જુઓ, એકદમ અદ્ભુત બ્રિજ છે. આ બ્રિજ બનાવવામાં કેવડો ખર્ચો થયો, યુરોપવાળાએ ખર્ચા જ બહુ કર્યા છે રસ્તા બનાવવામાં, એક નંબર રસ્તા બનાવીને રાખ્યા છે. સામે ઊંચી ઊંચી ફેક્ટરી હોય એવું દેખાય છે. લગભગ ના કારણે એક સિટી છે, સિટીનું નામ તો નથી ખબર, પણ ગમે એ એક સિટી છે. હા હા સિટી છે, ફેક્ટરી દેખાય છે, તો પેટ્રોલ પંપ હશે જ તે સિટીની અંદર. ઓલ રાઈટ ગાઈઝ, તો હું પેટ્રોલ પંપે આવી ગયો છું. હવે પેટ્રોલ પુરાઈ લઈશ, હવે શાંતિ થઈ. મને બીક હતી પેટ્રોલ ખૂટી ન જાય સારું, પણ ધીમે ધીમે પોગાડી તો દીધા આપણા ટ્રકે, એટલું કામ કર્યું, ધીમે ધીમે પહોંચી ગયા. મને બીક હતી કે પેટ્રોલ ખૂટી જ જશે ને જતના થશે, પણ જતના થયા નહીં. પેટ્રોલ પંપે હું આવી ગયો છું અને હવે જો શું ભાવ હશે પહેલાં એ હું જોઉં.
हाँ, ये कर लो पहले।
એન્જિન બંધ કરવું પડશે પેટ્રોલ પુરાવવું હોય ને તો, ડીઝલ પુરાવવાનું, પેટ્રોલ નહીં. એક પોઈન્ટ સોતેર લીટર, એક પોઈન્ટ સોતેર યુરો છે એક લીટરનો ભાવ. તો ટાંકી ફૂલ જ કરાવી લો એટલે આપણા ડેસ્ટિનેશન સુધી પહોંચી જઈએ ને કે આવું પેટ્રોલ પુરાવવું જ ન પડે.
ના જઈને પૈસા આવે ને પછી એ પૈસાનું હું પેટ્રોલ પુરાવીશ. તો ટાંકી ફૂલ કરાવી લીધી છે. હું સીધો તમને હાઈવે ઉપર જઈને મળું. ટાઈમ આપણી પાસે બહુ ઓછો છે, બહુ વધારે ટાઈમ થઈ ગયો છે અને હજી આપણે વધારે આગું જવાનું છે. દોઢસો કિલોમીટર જેવો રસ્તો કવર કરી લીધો છે. હવે એંસી કિલોમીટર અઠ્યાસી કિલોમીટર જેવો હજી રસ્તો કવર કરવાનો બાકી છે અને ટાઈમ હાવ ઓછો છે મારી પાસે. આસપાસનો નજારો તમે જુઓ, આસપાસ બહુ મોટા મોટા પહાડ છે. ટાઈમ નથી પણ ઊભું રહીને એક ફોટો જ પાડવો પડશે. અહીં કણે મને એવું લાગે છે પર્વત પર્વતને આમ બહુ મસ્તીનો નજારો છે. તો ફટાફટ અહીં કણે એક ફોટો પાડ લઉં ઊભો રહીને અને પછી આપણે આગળની જર્ની કન્ટિન્યુ કરવી. ઓલ રાઈટ ગાઈસ, તો જ્યાંથી આપણે ફોટા પડ્યા ને ત્યાંથી હાલતો થઈ ગયો છું હું અને બહુ મોટા મોટા પહાડ દેખાય છે આજુબાજુ. અને બીજો પેટ્રોલ પંપ અહીંયા છે. હવે હું હવે પેટ્રોલ પુરાઈ લીધું છે, ટાંકી ફૂલ કરી લીધી છે, એટલે હવે વાંધો નહીં. હવે તમે કેબિન વ્યૂ જુઓ, કેબિન વ્યૂ એન્જોય કરો અને હું ઘડીક સાનો માનો બેહું, કાંઈ બોલવું જ નહીં મારે.
तो रहने दो फिर।
છેલ્લા સો કિલોમીટરથી ટ્રકે ફૂલ સ્પીડ મેન્ટેન કરી છે. એંસી નેવું સો એંસી નેવું સો આ જ સ્પીડમાં હાલે છે. હાઈવે આવો હોય ને તો ટ્રક ચલાવીને મજા કાંઈક અલગ જ આવે. હવે જાજુ આઘું નથી, બસ ત્રીસ ચાળીસ કિલોમીટર આઘું છે અને સાંજનો સમય થવા માંડ્યો હોય એવું લાગે છે. અંધારું થોડું થોડું થવા માંડ્યું છે. લાઇટ શરૂ કરીને જોવો એકવાર. લાઇટ શરૂ કરી પણ કાંઈ દેખાતું નથી આગળ. ફૂલ વ્યૂ કરી જોવો એકવાર. સાંજ તો પડવાની તૈયારી જ છે એવું મને લાગે છે. ઓ ભાઈ, એટલું બધું ફોગ ક્યાંથી આવ્યો? આ ફોગ જ છે ને. એટલા બધા ફોગમાં ગાડી ક્યારે રસ્તા હેઠી ઉતરી જાય એનું નક્કી ન કહેવાય. એટલે કેબિન વ્યૂ પાછો કરી નાખું. કેબિન વ્યૂ કરી નાખું ને તો સારું દેખાય છે. આગળ આ બોર્ડ છે ને, આ બોર્ડેથી લગભગ મને એવું લાગે છે ને કે રાઈટ સાઈડમાં આપણે વળવાનું છે. હા હા, અહીંથી જ વળવાનું છે. રસ્તો પાછળ રહી ગયો, ટ્રક થોડોક આગળ વહી ગયો, પણ વાંધો નહીં, ફૂલ ટર્ન મારીને લઈ લો ને એટલે ધીમે ધીમે વહી જાય છે ગાડી. એટલે આ પણ કાંઈક વધારે ટર્ન લાગી ગયો, વાંધો નહીં, ધીમે ધીમે લેવી પડશે મારે. પાછી સિંગલ બટન રોડ છે ને, પાછું ધ્યાન રાખવું પડશે. એટલે આ ટ્રકે ભારે કરી, ટ્રક દારૂ પી ગયો છે કે શું? એટલે કંટ્રોલ બારો ટ્રક વહી ગયો છે. આમ કેમ થાય છે? મને એવું લાગે છે ને આ વરસાદ આવ્યો છે ને આ જમીન પલળી ગઈ, ટ્રક આમ એકદમ લપસી જાય છે. ચીકણી જમીન હોય એવું લાગે છે, ટ્રક લપસી જાય, કંટ્રોલમાં જ નથી રહેતો. પણ ધીમે ધીમે રસ્તા ઉપર ચડાવી દઉં ને તો પછી ન વાંધો આવે. રસ્તા ઉપર ટ્રક નથી લપસતો, બહાર માટીમાં ટાયર જાય એટલે તરત લપટવા માંડે. પણ વાંધો નહીં, ધીમે ધીમે રસ્તા ઉપર આપણી ગાડી ચડી ગઈ છે અને આ ભટકા ભટકા જ નકરી કરે છે. આ સિંગલ પટન રોડમાં ટ્રક હાંકવાની બહુ મુશ્કેલ છે મારા માટે, પણ વાંધો નહીં. એક તો આપણે ઉતાવળ છે અને સ્પીડ ઓછી થઈ ગઈ છે, કેમ થાય છે ટાઈમે પહોંચશું મને નથી લાગતું. એટલે આ ભારે કરી પાછો એક ટ્રક ચડી ગયો. મને નથી લાગતું કે હું ટાઈમે પહોંચી ગયો એવું, પણ વાંધો નહીં, થોડુંક મોડું થાય તો વાંધો નહીં, થોડો ચાર્જ લાગશે વધારે, પણ એક્સિડન્ટ ન થવું પડે. એક્સિડન્ટ થાય છે ને તો મોટી ખોટ જાય છે. આપણે પહોંચવામાં આવ્યા છીએ લેન્સ સિટીમાં અને હવે જો એક્સિડન્ટ થાય છે ને તો આવડો મોટો ખર્ચો કરીને એક તો અહીં હું આવ્યો પેટ્રોલ, ઘરનું પેટ્રોલ બાળીને આવ્યો, જો એક્સિડન્ટ થશે ને તો મોટી ખોટ જશે. એટલે શાંતિથી જ હું હાંકું.
સ્પીડ બહુ વધી ગઈ છે, આવા સિંગલ પટ્ટીના રસ્તામાં એટલી બધી ગાડી હકાય જ નહીં. ઓ ભાઈ લ્યો, જે નહોતું કરવાનું એ થઈ ગયું. આ વખતે મને નથી લાગતું હું બચી જઈશ, પણ કાંઈ વાંધો નહીં થાય. એક્સિડન્ટ તમે જુઓ એકવાર, એકદમ ભયાનક એક્સિડન્ટ. સામેવાળો ટ્રક તો હાવ ઊંધો પડી ગયો. મને એવું લાગે છે ને કે આપણા ટ્રકમાં એટલો બધો વજન છે ને એટલે જ આપણો ટ્રક ઊંધો નથી પડ્યો, નકર અત્યારે ઊંધો પડી જ જાત. ટ્રાફિક બહુ વધારે થઈ ગયું છે, હું ફટાફટ અહીંથી નીકળી જાઉં. ટ્રક ડ્રાઈવર તો ઓલો સામેવાળો ટ્રક ડ્રાઈવર તો મરી ગયો છે, જીવતો જ નહીં હોય, બહાર જ ન નીકળ્યો. હું ફટાફટ અહીંથી નીકળી જ જાઉં. હજી લિન્ઝ સિટી વીસ પચીસ કિલોમીટર આગું છે ને સમય મારી પાસે હાવ ઓછો છે. આ સિંગલ પટ્ટીનો રસ્તો છે ને એટલે ડબલ પટ્ટીનો રસ્તો હોત ને તો હું હો હો દોઢસો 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 ટ્રકને ભગાડત ને પોગાડી દેત, પણ આવો રસ્તા આવા રસ્તામાં ટ્રક હાંકવો ને એ મારે માટે બહુ મુશ્કેલનું કામ છે ને. એક તો આમાં એટલા બધા વાહન આવે છે, આવડું મોટું ટ્રાફિક છે ને, આવા ટ્રાફિકમાં ટ્રક હાંકવો ને એક્સિડન્ટ થઈ જ જાય. ઓ ભાઈ, આ શું છે? સૂરજ આથમતો હોય એવું લાગે છે. હા, સૂરજ હાથમાં હાંજ ન પડે ને એ પહેલાં મારે પોગવું પડશે. સૂરજ હાથમાં નજારો જુઓ તમે એકવાર, શું નજારો છે, એક નંબર ખતરનાક નજારો છે. કેબિન વ્યૂથી આ નજારો જોઈને મજા કાંઈક અલગ જ આવે. તો થોડી વાર તમે આસપાસની ગ્રીનરી અને સનસેટ વ્યૂ આ બધું જોઈને એન્જોય કરો. હવે હું સીધો લિન્ઝ સિટીમાં જઈને જ વાત કરીશ. બોલી બોલીને થાકી ગયો, ક્યારનો એક ધારો બોલું છું. ઓલ રાઈટ ગાઈસ, તો લગાતાર સાત કલાક ડ્રાઇવિંગ કર્યા બાદ ફાઇનલી હું લિન્ઝ સિટીમાં પહોંચી ગયો છું. બહુ વધારે ઊંઘ આવે છે. દૂધને ડિલિવરી કરીને તરત મારે આઠ કલાક સૂઈ જવું છે. અને સારી વાત એ છે કે ફેક્ટરી ગામની અંદર નથી, તો આપણો ટાઈમ બચી જાય છે. બસ ફેક્ટરી અહીંથી લેફ્ટ સાઈડ વળવાનું છે અને સામે જ ફેક્ટરી છે. તો ફટાફટ દૂધને નાકણે રાખી આવું, ડિલિવરી કરી આવું અને આપણું પેમેન્ટ જે આપણે લેવાનું છે એ પેમેન્ટ લઈ લઉં. મને એવું લાગે છે ને પેમેન્ટમાં થોડીક પેનલ્ટી લાગશે, કેમ કે આપણે ટ્રકને એક્સિડન્ટ બહુ કર્યા છે અને ટાઈમે આપણે થોડોક વધારે થયો છે. એક કલાક લગભગ વધારે થઈ ગઈ, સાત કલાક થઈ ગઈ. છ કલાકની અંદર પહોંચવાનું હતું પણ સાત કલાક થઈ ગઈ. તો પાર્કિંગને હું સ્કીપ કરી દઉં, પાથરું દૂધ અહીં ડિલિવર કરી દઉં. તો ઓલરાઈટ ગાઈસ, સાત કલાકને છ મિનિટમાં આપણે પહોંચ્યા છીએ. છ કલાકમાં પહોંચવાનું હતું એટલે ત્રણસો ને બોતેર યુરો એની પેનલ્ટી લાગી છે અને ડેમેજ આપણે એક્સિડન્ટ કર્યું ત્રણસો ને ઓગણએંસી એની પેનલ્ટી લાગી છે અને ચૌદસો ને ત્રાણું યુરો આપણને મળી ગયા છે. તો ફાઇનલી આટલું પેમેન્ટ આપણને મળી ગયું છે. પેમેન્ટ કલેક્ટ કરી લીધું છે. થોડા પૈસા મારી પાસે પડ્યા છે, તો હવે આપણે એક ટ્રક નવો ખરીદશું, પણ એ આ વિડીયામાં નહીં. ફિલહાલ આજના આ વિડીયામાં આટલું જ. વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને મળીશું નવા વિડીયામાં. ત્યાં સુધી બાય બાય.
ઓકે.